સુરતમાં હાર્ટ એટેકને કારણે વધુ એક યુવાને જીવ ગુમાવ્યો છે. બાવીસ વર્ષીય મુરત લોઢીનું હાર્ટ એટેકને કારણે મોત થયું. હોટલમાં કામ કરતા યુવકને અચાનક હાર્ટ એટેક આવ્યો. યુવકને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. તો સુરતની આ ઘટના, હાર્ટ એટેકને કારણે વધુ એક યુવાનનું મોત થયું છે. આ પહેલા પણ સુરતમાં આવી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે હોટલમાં કામ કરતા એક યુવકે જીવ ગુમાવ્યો છે હાર્ટ એટેકને કારણે. યુવકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ ત્યાં ફરજ પર રહેલા ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યો. તો સુરતમાં હાર્ટ એટેકને કારણે વધુ એક યુવાને જીવ ગુમાવ્યો છે. બાવીસ વર્ષીય મુરત લોઢીનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. તો હોટલમાં આ યુવક કામ કરતો હતો અને અચાનક તેને હાર્ટ એટેક આવ્યો અને યુવકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ ત્યાં પહોંચતા જ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો છે. તો વારંવાર સુરતમાં આ પ્રકારની ઘટના એ સામે આવતી રહે છે. રાજકોટમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની રહી હતી, પણ આજે સુરતમાં હોટલમાં કામ કરતા એક યુવકને હાર્ટ એટેક આવ્યો છે અને મોતને ભેટ્યો છે.